ધરમપુરના બારોલિયામાં બસ અડફેટે બાઇક ચાલક વૃદ્ધનું મોત. ધરમપુર નાનાપોંઢા રોડ બારોલિયામાં કપરાડા તાલુકાના જોગવેલ આસલુણા ફળિયાના સાહીઠ વર્ષીય રસિક જાનુભાઈ ભગરિયાનું બારોલિયા રાજચંદ્ર જીવદયા ગૌશાળાની થોડી આગળ ધરમપુરથી નાના પોંઢા જતા રોડ ઉપર અકસ્માત સર્જાયો હતો, જેમાં તેમના ભાઈને એકસો આઠમાં સ્ટેટ હોસ્પિટલ ધરમપુર લઈ ગયા હતા, જ્યાં રસિકભાઈને માથા તથા પગમાં ગંભીર ઈજાઓ હોવાનું જાણવા મળ્યું હતું. ફરજ પરના તબીબે સારવાર દરમિયાન તેમને મૃત જાહેર કર્યા હતા. રસિકભાઈ નાના પોંઢાથી ધરમપુર તરફ બાઇક લઈ જઈ રહ્યા હતા, ત્યારે ધરમપુરથી નાના પોંઢા જતી ધરમપુર ડેપોની બસ નંબર જીજે અઢાર ઝેડ આડત્રીસ અઢારના ચાલકે સામેથી અડફેટે લીધા હતા અને આ અંગે મૃતકના ભાઈ નેવજીભાઈ ભગરિયાએ ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.